નમસ્કાર, Gujarat First માં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું ઝિંકલ. દર્શક મિત્રો, ભારતમાં દર 10માંથી એક વ્યક્તિ થાઇરોઇડની બીમારીથી પીડાય છે. અચાનકથી ઝડપથી વજન ઘટવું અથવા તો વજનમાં વધારો એ થાઇરોઇડનું મુખ્ય લક્ષણ માનવામાં આવે છે અને હવે આ એક સામાન્ય રોગ બની ગયું છે, પરંતુ તેની અવગણના કરવી એ મોંઘી સાબિત થઈ શકે છે. થાઇરોઇડ હોવાના કારણે માત્ર વજનની સમસ્યા જ નહીં, પરંતુ તણાવ, પીસીઓડીની સમસ્યા અને ઊંઘમાં પણ મુશ્કેલી થાય છે. થાઇરોઇડ થવા પાછળ ઘણા બધા કારણો હોઈ શકે છે કે જેમાં જીનેટિક્સ, હોર્મોનલ અસંતુલન, આયોડિનની ઉણપ અથવા તણાવનો પણ સમાવેશ થાય છે. જોકે થાઇરોઇડની મુશ્કેલી એ છે કે જેઓ પણ આ બીમારીમાં સપડાય છે એ પૈકીના 1/3 લોકોને ખબર જ નથી હોતી કે તેમને થાઇરોઇડ છે. ત્યારે આજે જાણીએ કે શું છે થાઇરોઇડની સમસ્યા અને તેમાં પીસીઓડીનો કેટલો ભય. તો દર્શક મિત્રો, આપની thyroid અને પીસીઓડીને લગતી તમામ સમસ્યા સાથે આપણી સાથે જોડાઈ ગયા છે ડોક્ટર જીનલ હરસોરા. ડોક્ટર, કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. ડોક્ટર જીનલ હરસોરા જેઓ બીએચએમએસ છે, thyroid વિશે આપને માહિતી આપશે. ડોક્ટર, સૌપ્રથમ દર્શક મિત્રોને જણાવો કે થાઇરોઇડની સમસ્યા એ ખરેખર શું છે અને તે કેટલી ઘાતક બની શકે?
ઓકે, તો સૌપ્રથમ હું પહેલાં thyroid વિશે વાત કરું છું કે thyroid શું છે. તો ખરેખર અત્યારે thyroid એવો શબ્દ આવ્યો છે તો હું એવું જણાવવા ઈચ્છું છું કે પહેલાં thyroid છે તે કોઈ અત્યારે રોગ વિશે પહેલાં આપણે વાત નથી કરતા. તો સામાન્ય thyroid છે તે ગ્રંથિ છે જે આપણા ગળાના આગળના ભાગમાં આવેલી હોય છે. તો તે થાઇરોઇડની ગ્રંથિ ખરેખર હોય છે પતંગિયા જેવા આકારની હોય છે, જેના બે પાર્ટ્સ હોય છે. જે પતંગિયાના જેમ બે પાંખો હોય છે એવી રીતે થાઇરોઇડની પણ બે પાંખ જેવું સ્ટ્રક્ચર હોય છે અને વચ્ચે એક કનેક્ટ કરતી નાની એવી ટ્યુબ જેવો સ્ટ્રક્ચર હોય છે, તો જેને આપણે કહીએ છીએ thyroid ગ્રંથિ. તો thyroid ગ્રંથિ છે તેના અનેક ફંક્શન્સ હોય છે જે આપણા શરીરમાં કામ કરી રહ્યા હોય છે. તો thyroid છે તે પતંગિયા જેવા આકારની ગ્રંથિ છે જેમાંથી થાઇરોઇડના હોર્મોન્સ છે તે બહાર શરીરમાં પરિવહન કરતા હોય છે. તો આ એક છે thyroid શું છે. હવે જ્યારે પણ આપણે કોઈ પણ ડૉક્ટર પાસે જઈએ છીએ અને તમને કોઈ પણ ડૉક્ટર એવું કહે છે કે thyroid છે તમને, તો તે ખરેખર તમારા શરીરમાં ઘણા સમય પહેલાંથી જ તેના જે પણ ચેન્જીસ છે તે થવાના શરૂ થઈ ગયા હોય છે. જ્યારે તમે કંઈ પણ લક્ષણો શરીરમાં તમને જોવા મળે ત્યારે તમે કોઈ પણ ડૉક્ટર પાસે જાઓ છો અને તમને રિપોર્ટ કરાવવાનું કહે છે ત્યારે ખરેખર તમને ખબર પડે છે કે મને thyroid છે. તો ઘાતક નામનો શબ્દ આવે ત્યારે કહું તો પહેલા સ્ટેજમાં તો આપણને ખબર હોતી જ નથી કે આપણને થાઇરોઇડ થઈ ગયો છે. ખરેખર શરીર જ્યારે રિએક્ટ કરે ત્યારે એક ટાઈમ એવો આવી ગયો હોય છે કે અમુક ડોઝની મેડિસિન શરૂ કરી દેવી હોય છે, કરી દેવી પડે છે. અને કોઈ પણ ડૉક્ટર્સ છે તે એ મેડિસિન્સ છે તેના સ્પેસિફિક ડોઝ હોય કે તમને કયા લેવલનું થાઇરોઇડ છે તમારા શરીરમાં, તે પ્રમાણે તે ડોઝ સેટ કરી અને તમને જનરલી દવાઓ આપતા હોય છે. અત્યાર સુધી તમે એ જોયું હશે. તો થાઇરોઇડ છે તે ઘાતક છે, પણ તેના સ્ટેજ પ્રમાણે જ્યારે પણ થાઇરોઇડનું લેવલ એક ટાઈમથી વધારે વધતું જાય છે અને જે કંટ્રોલ નથી થતો, ત્યારે તમને બીજા પણ ચેન્જીસ કે બીજા શરીરના અવયવો, થાઇરોઇડ સિવાયના અવયવો પણ ત્યાં આગળ ટાર્ગેટ થતા હોય છે અને તેનું ડેન્જર જે છે તે વધતું જતું હોય છે. તો ઇનિશિયલી તમને શરૂઆતના અમુક સ્ટેજીસમાં તમને થાઇરોઇડ છે તેનાથી કોઈ પણ તેવી કોમ્પ્લિકેશન્સ અનુભવો કે જેનાથી એક ઇમરજન્સી ક્રિએટ થાય કે મારે ડૉક્ટરને બતાવવું જ પડશે, તેવું થતું નથી હોતું.
જી ડોક્ટર, thyroid શું છે તે વિશે તો દર્શક મિત્રોને આપે માહિતી આપી. હવે કોઈ વ્યક્તિને thyroid થઈ ગયું છે, કેવી રીતે ખ્યાલ આવે? કયા એવા લક્ષણો છે કે જેનાથી વ્યક્તિને ખ્યાલ આવે કે તે વ્યક્તિને thyroid થઈ ગયું છે?
ઓકે, તો જે thyroid છે તો તેના લક્ષણો શું છે, કેવી રીતે ખબર પડે? પહેલાં તો મેં કીધું કે તેના લક્ષણો શરૂઆતમાં જ્યારે અંદર ચેન્જીસ થતા હોય, ઇન્ટરનલ ચેન્જીસ જે કહે છે શરીરની અંદરના, ત્યારે તમને ખબર નહીં પડે કે મને કંઈ, આપણે ડાયરેક્ટ ડૉક્ટર પાસે નહીં જઈએ. પણ પહેલાં થોડી થાક જેવું લાગશે કે થોડા સમયથી મને થાક લાગે છે, વીકનેસ લાગે છે, કામ કરવાની ઈચ્છા નથી થતી, તમારી ભૂખ વધે છે અથવા ઘટે છે, તે થાઇરોઇડના પ્રકાર ઉપર આવતું હોય છે. આપણે થાઇરોઇડના પ્રકાર વિશે પણ આગળ વાત કરીશું. તો થાઇરોઇડના પ્રકારો વિશે જાણીએ એ પછી આપણને લક્ષણો વધારે સારી રીતે ખબર પડશે કે કયા થાઇરોઇડના પ્રકારો જે હોય છે તે પ્રમાણે તેના લક્ષણો કઈ રીતે ડિફરન્સ આવતા હોય. પણ તમને જનરલ લક્ષણ જે કહું છું તો થાક અવશ્ય લાગે છે, ઘણાને વાળ છે એકદમ ખરવા લાગે છે, ભૂખ વધારે લાગે છે અથવા તો ભૂખ લાગતી જ નથી, શરીર વધે છે અથવા તો શરીર ઘટવા માંડે છે. તો આ બધા અચાનકથી ફેરફાર થવા અગર તમારા શરીરમાં જો જોવા મળે તો તમે વિચારી શકો છો કે મારે ડૉક્ટર પાસે જવું પડશે અને thyroid છે કે નહીં તેનું નિદાન કરવું પડશે.
બિલકુલ ડોક્ટર, આપે થાઇરોઇડના લક્ષણોની વાત કરી, સાથે જ પ્રકારોની વાત કરી. દર્શક મિત્રોને જણાવશો કે થાઇરોઇડના કયા કયા પ્રકાર છે અને કયા પ્રકારના થાઇરોઇડમાં કેવા પ્રકારના લક્ષણો હોય તે વિશે વિસ્તૃતમાં માહિતી આપશો.
હા, તો જેમ મેં પહેલાં કહ્યું કે thyroid છે તેના બે પ્રકારો હોય છે, એક છે હાઇપોથાઇરોઇડ અને એક છે હાઇપરથાઇરોઇડ. તે પહેલાં હું તમને થાઇરોઇડમાંથી મેં જે કીધું છે કે જે હોર્મોન્સ બહાર આવે છે તે કઈ રીતે બહાર આવે છે તેના વિશે થોડું જણાવી દઉં તો તમે બહુ જ સાદી રીતે તેના લક્ષણો વિશે સમજી શકશો.
તો પહેલાં હું કહું છું કે એક રોડ, એક જેમ ટ્રેક છે કે આખું કામ કરે છે આપણા શરીરમાં, કે થાઇરોઇડ ગ્રંથિ છે તેને એક્ટિવેટ કરવી પડે છે. તે એમ જ કામ નથી કરતી હોતી. બ્રેઇનમાં એક સેન્ટર આવેલું હોય છે, આપણા મગજમાં એક સેન્ટર આવેલું હોય છે. જ્યારે પણ શરીરને થાઇરોઇડ હોર્મોનની જરૂર હોય છે ત્યારે તે સેન્ટર છે તે એક્ટિવેટ થાય છે. એ સેન્ટરને ખબર પડે છે કે શરીરમાં થાઇરોઇડ હોર્મોનની જરૂર છે, એટલા માટે તે એક સંદેશો મોકલે છે થાઇરોઇડ ગ્રંથિને. થાઇરોઇડ ગ્રંથિને જેવો સંદેશો મળશે કે તમારા શરીરને થાઇરોઇડ હોર્મોનની જરૂર છે, તો તે ગ્રંથિ છે તે એક્ટિવેટ થશે. તેમાં રહેલા જે પણ કોષો છે તેમાંથી T3 અને T4 નામનો હોર્મોન બહાર આવશે, જેને આપણે કહીએ છીએ થાઇરોઇડ હોર્મોન. T3 અને T4 નામનો હોર્મોન. તો હવે આ થયું એક બેઝિક ફંક્શન કે કઈ રીતે થાઇરોઇડ હોર્મોન બને છે. જ્યારે પણ શરીરને એટલી જરૂર નથી હોતી કે હવે થાઇરોઇડ હોર્મોન છે એ બરાબર બેલેન્સ, તેનું બેલેન્સ મેન્ટેન કરવા માટે એક નેગેટિવ ફીડબેક જાય છે કે શરીરમાં થાઇરોઇડ હોર્મોન પૂરતો મળી રહ્યો છે, તો હવે તેને બંધ કરવા માટે પણ મગજને ખબર પડશે, આપણા બ્રેઇનને ખબર પડશે કે હવે મારે જે થાઇરોઇડનું હોર્મોન છે તેનું સિક્રેશન કે તેનો પ્રવાહ છે તે બંધ કરવો છે. તેમના માટે અગેન એક સિગ્નલ મળશે કે હવે પૂરતું આપણને હોર્મોન મળી રહ્યો છે, તો થાઇરોઇડ ગ્લેન્ડ અગેન તેના કોષો છે તેને એવો સંદેશો આપશે મગજ કે થાઇરોઇડ હોર્મોન છે તેનો પ્રવાહ બંધ કરી દો. તો આ એક છે પોઝિટિવ ફીડબેક અને નેગેટિવ ફીડબેક, જે અમારી ભાષામાં કહે છે કે આવી રીતે થાઇરોઇડ હોર્મોન છે તેનું આખું ફંક્શન થતું હોય છે. હવે અહીંયા આગળ જ્યારે પણ કંઈ ખામી આવે, જેમ કે મગજમાં કંઈ પણ ખામી છે અથવા તો થાઇરોઇડ ગ્રંથિ છે તે ખરેખર કામ નથી કરી નથી શકતી, મગજથી સિગ્નલ મળે છે બરાબર, પણ થાઇરોઇડની ગ્રંથિ કામ નથી કરી શકતી, ત્યારે થાઇરોઇડને લઈને બીમારી થતી હોય છે. અથવા તો મગજમાં જ તે સેન્ટરમાં જ કોઈ પ્રોબ્લેમ છે કે જ્યાંથી સિગ્નલ મળવું જોઈએ, ત્યારે પણ થાઇરોઇડ છે, હોર્મોન છે તેમાં પણ કંઈ ઇમ્બેલેન્સ થઈ શકે છે. તો જ્યારે પણ થાઇરોઇડ હોર્મોન એક નોર્મલ વેલ્યુ કરતાં વધારે જ બનવા લાગ્યો છે તેને આપણે કહીશું હાઇપર થાઇરોઇડિઝમ. હાઇપર એટલે વધારે. અને જ્યારે પણ થાઇરોઇડ હોર્મોન છે તે અમુક નોર્મલ વેલ્યુ કરતાં પણ ઓછું બને છે ત્યારે આપણે તેને કહીશું હાઇપોથાઇરોઇડિઝમ. હાઇપો એટલે ઓછું. તો જ્યારે મેં તમને લક્ષણો વિશે થોડી વાત કરી ત્યારે મેં મેન્શન કર્યું હતું કે શરીર ઘણાનું વધવા માંડે છે, ઘણાનું ઘટવા માંડે છે. તો આમાં તમે બેઝિકલી સાદી રીતે તમને એક અવેરનેસ મળે તો તમે યાદ રાખી શકો, હાઇપર એટલે વધુ કામ કરે છે, શરીર વધારે કામ કરે છે, તો તમને ત્યારે ભૂખ ખૂબ વધારે લાગશે, ભૂખ વધારે લાગશે પણ શરીર છે તે ઓછું થવા માંડશે, તમારું વજન છે એ ઘટવા માંડશે. જ્યારે હાઇપોમાં ભૂખ ઓછી લાગશે પણ શરીર વધી રહ્યું હોય છે. જ્યારે હાઇપરમાં બધા જ તે કામ, શરીરનું આખું મેટાબોલિઝમ છે તે એકદમ વધારે એકદમ કામ કરતું હશે અંદર મેટાબોલિઝમ. તમે ખાઓ છો તે પાચન તંત્ર મેટાબોલિઝમની જે પણ ક્રિયા છે અંદર તે વધુમાં વધુ થઈ રહી હશે, એટલે તમને જે તમારી સ્કિન છે એ પણ એકદમ મોઇસ્ટ, મોઇસ્ટ એટલે કે ભીનાશ જેવી રહેશે. જ્યારે હાઇપોમાં તરત ડ્રાય થઈ જશે, કારણ કે ઓછું કામ કરે છે તમારું બોડી. જ્યારે તમે હાઇપરમાં જોશો તો તમારી ભૂખ, તરસ આ બધી જ વસ્તુ વધી જશે, શરીર છે એ પણ એ ઘટવા માંડશે. તમને અમુક મેન્ટલી પણ ઇરિટેશન જેવું, ડિપ્રેશન જેવું લાગશે કે ચીડચીડિયાપણું જેને કહીએ છીએ. તો થાઇરોઇડની કોઈ પણ બેલેન્સ છે એ ઉપર નીચે થાય છે ત્યારે હા, માનસિક કારણો પણ એટલા જ તે અગત્યના રહે છે કે તેનું માનસિક રીતે જે પણ થાઇરોઇડની અસર થવી જોઈએ તે પણ જોવા મળે છે. તો ઘણીવાર એમ થાય કે ઘરે આ ગુસ્સો જલ્દી કરી દે છે, જલ્દીથી ચીડાઈ જાય છે, તો આ બધી વસ્તુ છે તે થાઇરોઇડના લીધે પણ હોઈ શકે. અને ઘણીવાર જો તેને ટ્રીટ ના કરવામાં આવે કે તમે ઘરે જ રહો છો, આ બધી વસ્તુ થાય છે તો પણ, તો ઘણીવાર તેના સિવાયના બીજા પણ રોગ, બીજા અવયવો પણ અફેક્ટ થાય છે. જેમ કે સ્ત્રીઓમાં પીસીઓડીના સિમ્ટમ્સ જે જોવા મળતા હોય તે પણ થઈ શકતા હોય છે. તો આ આપણે બેઝિક અલગ અલગ વાત કરી છે હાઇપોથાઇરોઇડ વિશે અને હાઇપરથાઇરોઇડિઝમ વિશે, જેને કહેવાય છે થાઇરોઇડના જે પણ સંતુલન બગડે છે ગ્રંથિનું, તેના લીધેના બે પ્રકારો વિશે.
જી બિલકુલ ડોક્ટર, આપે દર્શક મિત્રોને થાઇરોઇડના લક્ષણો અને પ્રકારો વિશે વિસ્તૃતમાં માહિતી આપી. સામાન્ય રીતે આપણે જોતા હોઈએ છીએ કે થાઇરોઇડ છે મહિલાઓમાં વધારે થતું હોય છે, તો શું પુરુષોમાં થાઇરોઇડ થવાની જે સંખ્યા છે તે નહિવત છે? અને જો મહિલાઓમાં થાય છે તો કયા એવા કારણો રહેલા છે કે જેનાથી મહિલાઓમાં થાઇરોઇડ વધારે થાય છે, તે વિશે જણાવશો?
હા, તો મહિલાઓમાં આજકાલ જે છે તે થાઇરોઇડનું જે ઇન્સિડન્સ જે અમારા પાસે પેશન્ટ્સ આવતા હોય તો એ ખૂબ જ વધારે આવતા હોય છે. પ્લસ અમે એ પણ હમણાં હમણાં નોટ કરીએ છીએ કે થાઇરોઇડ સાથે PCOD જેવી બીમારી છે તે સાથે લઈને આવતા હોય છે. તો આ વસ્તુ અમે અવગણતા નથી. બંને વસ્તુઓ, સ્પેશિયલી જ્યારે હોમિયોપેથીની વાત કરીએ ત્યારે હરેક રોગ જે પણ શરીરમાં જોવા મળતા હોય તે એટલા જ અગત્યના એક જ ડૉક્ટર લેતા હોય છે. અગર તમને ડાયાબિટીસ છે, અગર તમને બીપી છે, થાઇરોઇડ છે, તેની સાથે તમને PCOD પણ છે, માસિકની કોઈ અનિયમિતતા છે, તો હરેક વસ્તુ અમે તેને મહત્ત્વ આપી અને દવા આપવા લેવી હોમિયોપેથી સ્પેસિફિકલી વાત કરું તો ખૂબ જ અગત્યનું રહે છે. ત્યારે જ અમે તેને સરખી રીતે સારવાર આપી શકીએ છીએ. જ્યારે મહિલાઓ છે તેમાં અને અત્યારે પુરુષોમાં પણ, એવું જરૂરી નથી મહિલાની, પુરુષોમાં પણ થાઇરોઇડનું જે પણ રેશિયો છે તે વધવા લાગ્યો છે. સ્પેશિયલ કારણ હું કહું તો અત્યારના ટેન્શન છે, સ્ટ્રેસ છે, તણાવમાં જે લોકો રહેતા હોય છે તેના કારણે છે તેનું થાઇરોઇડ ઉપર અફેક્શન ઘણું જોવા મળે છે. તો આ બધા કારણો છે કે જેના કારણે જે સ્ત્રીઓ છે તેમાં સ્પેસિફિકલી જે thyroid હોય તેની અસર છે એ યા તો ડાયાબિટીસને લઈને આવતા હોય છે, યા તો તમારા જે પીસીઓડીની તકલીફ છે, માસિકની અનિયમિતતા થઈ જતી હોય તેનું ધ્યાનમાં વધારેમાં વધારે લેવામાં આવ્યું છે.
ડોક્ટર, આપે થાઇરોઇડમાં મહિલાઓમાં એક લક્ષણ કહ્યું, પીસીઓડીનું લક્ષણ, તો એ પીસીઓડી શું છે અને તે વિશે વિસ્તૃતમાં દર્શક મિત્રોને માહિતી આપશો?
ઓકે, હા, તો હમણાં મેં 2-3 વાર પીસીઓડી જેવા શબ્દોની વાત કરી એવી મેં ઉચ્ચાર કર્યો છે. તો પીસીઓડી ઘણા લોકોને નથી ખબર હોતી કે શું છે. તો પીસીઓડીનો ફૂલ ફોર્મ અગર હું અમારી મેડિકલ ભાષામાં કહું તો પોલિસિસ્ટિક ઓવેરિયન ડિઝીઝ. હવે આને સાદી ભાષામાં સમજાવું કે તમારા જે પણ અંડાશય હોય છે, જેનાથી માસિક છે નિયમિત આવતું હોય છે મહિને મહિને, એટલે સ્ત્રીઓમાં અમુક હોર્મોન્સ છે તે હંમેશા એક રેગ્યુલર મહિને મહિને જે પણ હોર્મોન્સ બનવા જોઈએ અને જેની જ્યાં આગળ એક્શન થવી જોઈએ, અગર તેમાં કોઈ પણ બેલેન્સ બગડ્યું અથવા તો હોર્મોન્સ જેટલા બનવા જોઈએ તેટલા નથી બનતા, તેને લઈને કોઈ માસિકમાં અનિયમિતતા શરૂ થતી હોય છે. જ્યારે પીસીઓડી છે એ સ્પેસિફિકલી અંડાશયને લઈને થતો જે રોગ છે તે જોવા મળે છે કે અંડાશય છે તેમાં 14મા દિવસે જે ઓવ્યુલેશન થવું જોઈએ આપણા મહિનાની સાયકલમાં, એમાં એ વસ્તુ નથી થતી, એટલે જે માસિક છે તે અનિયમિત થઈ જતું હોય છે. તો આ છે એક પીસીઓડીને લઈને કે પોલિસિસ્ટિક એટલે કે જે પણ ઝીણા ઝીણા ફોલિકલ્સ છે તમારા અંડાશયમાં એ ખૂબ જ વધારે બને છે, પણ એ કોઈ છે એ ફળદ્રુપ નથી થતા, મેચ્યોર નથી થતા, એટલા માટે જે પણ માસિક મહિને આવવું જોઈએ તે નથી આવતું. તો આનો અને અત્યારે થાઇરોઇડની જે વિશે વાત કરું છું તેમાં આનું કનેક્શન ખૂબ જ જોવા મળે છે કે thyroid હોર્મોન છે તેના ફંક્શન્સ જે કહું તો આખા મેટાબોલિઝમનું છે. તમે નાનપણમાં અગર નાનું બાળક હોય છે તો તેના ગ્રોથ માટે કે તેની હાઇટ વધે, તેના મસલ્સ કે સ્નાયુ છે તે એકદમ તાકાતવર બને, આ બધી જ વસ્તુ માટે thyroid હોર્મોન ખૂબ જ અગત્યનો ભાગ ભજવે છે. તો જ્યારે સ્ત્રીઓમાં પણ આ બધા હોર્મોન્સ નિયમિત રાખવા તેના માટે પણ thyroid એટલું જ જવાબદાર હોય છે. તો જ્યારે થાઇરોઇડની કોઈ પણ કમી હોય છે અથવા તો થાઇરોઇડમાં કોઈ પણ ઇમ્બેલેન્સ થતું હોય છે ત્યારે સ્ત્રીઓમાં આ પીસીઓડી નામના જે રોગ છે તે સાથે સાથે જોવા મળતા ખૂબ જ જોઈ રહ્યા છે. તો તેટલા માટે પીસીઓડી વિશે જાણવું પણ ખૂબ જ અગત્યનું હોય છે.
બિલકુલ ડોક્ટર, આપે દર્શક મિત્રોને પીસીઓડી શું છે તે વિશે જણાવ્યું. હવે કોઈ વ્યક્તિને અગર પીસીઓડી થયું છે તો કેવા પ્રકારની સારવાર તે મળી શકે, શું કરવું જોઈએ તે વિશે માહિતી આપશો?
હવે પીસીઓડીની હું વાત કરું તો સાથે સાથે thyroid છે, તો આ બંને જે રોગ છે તેને અમારી ભાષામાં કહીએ છીએ auto immune disease. Auto immune એટલે ઇમ્યુનિટી એટલે રોગ પ્રતિકારક શક્તિ. તમારી રોગ પ્રતિકારક શક્તિ છે, રોગ પ્રતિકારક શક્તિનું કામ શું હોય છે કે આપણા શરીરને બચાવે છે કોઈ પણ રોગ થવા પાછળ. જ્યારે ઓટો ઇમ્યુનમાં શું થશે કે તમારી રોગ પ્રતિકારક શક્તિ છે એ તમારા ઉપર જ હુમલો કરે છે, એટલા માટે તેના ઘણા બધા કારણો હોઈ શકે છે. તો આ thyroid અને PCOD બંને તે ઓટો ઇમ્યુન ડિઝીઝ છે. તો પીસીઓડીને બચવા તમારે મેઇન સ્ત્રીઓને હેલ્ધી ડાયટ લેવી ખૂબ જ જરૂરી છે. જંક ફૂડ છે, અત્યારે મેઇન શુગર કન્ટેન્ટ છે, સ્વીટ, પીસીઓડીમાં સ્વીટનેસ, જે પણ શુગર તમે લેતા હોય, ખાંડ ખૂબ જ અમાઉન્ટમાં લેતા હોય તો તે બંધ કરવી ખૂબ જ જરૂરી હોય છે, કારણ કે તે ભવિષ્યમાં ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ એટલે કે ડાયાબિટીસને પણ આવકારે છે. એટલા માટે તમે એક થાઇરોઇડથી લઈને પીસીઓડીથી લઈને ડાયાબિટીસમાં પણ પ્રવેશી શકો છો અને ડાયાબિટીસ આવે તો તમને બીપી પણ આવી શકે છે. તો આ ધીમે ધીમે કોમ્પ્લિકેશન તરફ પણ થાઇરોઇડ જઈ શકે છે. તો તેટલા માટે જ્યારે પણ પીસીઓડીની સારવાર વિશે વાત કરીએ ત્યારે જનરલી અમે લોકો એવી સલાહ આપતા હોય કે ગળપણ છે તે બંધ કરવું જોઈએ, પ્લસ એક્સરસાઇઝ છે તે નિયમિત કરવી જ જોઈએ. તમારી બિઝી લાઈફસ્ટાઈલ હોય કે તમે જોબ કરતા હોય, તમને ટાઈમ નથી મળી રહ્યો, પણ અગર તમને PCOD છે તો તેના માટે તમારે તમારી ફિઝિકલ એક્ટિવિટી વધારવી ખૂબ જ અગત્યની છે. તો તેના માટે તમે એ અકોર્ડિંગલી તમે પ્લાન તમારી આખા દિનચર્યાનો કરી શકો છો અને એક્સરસાઇઝ માટે અવશ્ય તમારે અમુક ટાઈમ તમારે આપવો જ પડે. એકલી દવાઓથી PCOD નથી મટતું, તે નિયર ટુ ઇમ્પોસિબલ છે. તમે વ્યાયામ કરો, તમે મેડિટેશન કરો, યોગા કરો. તમારે અગર ટેન્શન, સ્ટ્રેસ, તણાવ છે, આજકાલ બધાની હોબીઝ હોય છે કોઈ પણ, તો તમે તે હોબીઝ ટ્રાવેલિંગ કરી શકો છો. કોઈને સોંગ ગમતું હોય, ડાન્સ ગમતું હોય, તો તે તરફ પણ તમારા ટેન્શનને ડાયવર્ટ કરવા માટે પણ તમે આ એક મેનેજમેન્ટ રૂપી તમે તેને લઈ શકો છો. અને પીસીઓડીની સારવાર માટે મેનેજમેન્ટ પ્લસ ટ્રીટમેન્ટ, ડૉક્ટરનું ટ્રીટમેન્ટ એટલું જ અગત્યનું હોય છે.
જી બિલકુલ ડોક્ટર, તમે ખાવા પીવામાં પરેજી રાખવાની વાત કરી. કોઈ પણ વ્યક્તિને thyroid છે અથવા તો પીસીઓડીની સમસ્યા છે, કેવા પ્રકારનું ખાવાનું તેમણે ખાવું જોઈએ, શું ટાળવું જોઈએ તે વિશે માહિતી આપશો?
હવે thyroid વિશે વાત કરીએ કે આયોડિન મેઇન, આપણે જે આયોડિન રીચ ડાયટ હોય છે કે હવે જે સોલ્ટ હોય છે, આપણે જે નમક હોય છે તે આયોડિન રીચ હોવું જોઈએ, જેનાથી જે thyroid ગ્રંથિ સરખી કામ નથી કરી શકતી તે સરખી કામ કરી શકે. તો આયોડિન રીચ ફૂડ, જે નમક છે તે તમે સારી એવી ક્વોલિટીનું લો છો કે નહીં જોવું પડે. તમે પીસીઓડીને એ બધા બીમારી મેં તમને અત્યારે કીધી, તો તેમાં તમારે main green vegetables, green leafy vegetables જે આપણે કહીએ છીએ, પાલક છે, કોથમીર, ફુદીનો, આ બધી વસ્તુનું સેવન પણ કરી શકો છો. તમે ફ્રૂટ્સ બધા લઈ શકો છો. બેલેન્સ ડાયટ રાખવાની મેઇન તો શુગર ઓછું લેવાનું છે, પણ તમારી ડાયટ છે તે બેલેન્સ હોવી જોઈએ. એટલી બધી તમારે જંક ફૂડ લેવાનું જે છે મેઇન એ ટાળવાનું છે. તો આ બધા ફેક્ટર્સ મેઇન ફૂડમાં કહું તો ડાયટને લઈને આ જ તે રિસ્પોન્સિબલ છે. પ્લસ તમને ખબર છે કે તમારું શરીર છે તે કેટલું ખાવ છો તો પેટ ફૂલ થઈ જાય છે, એટલે એક જે લિમિટ આવે છે ખાવાની તેનાથી થોડું ઓછું ખાવું એવી ટેવ રાખશો તો તમને ઘણા બધા રોગોથી તમે બચી શકશો. કારણ કે આજકાલના રોગો છે તે પેટથી સ્ટાર્ટ થાય છે, એટલે કે તમે જેટલું વધારાનું જમો છો કે મને આ સેન્ડવિચ જોઈને આજ ખાવાની ઈચ્છા થઈ ગઈ તો હું ખાઈ લઉં છું, ભલે ભૂખ નથી તો પણ ખાઈ લઈએ છીએ આપણે. તો આ બધી વસ્તુ છે શરીરની અંદર કંઈક ને કંઈક ચેન્જીસ અંદર થતા જ રહેતા હોય છે. આપણું મન સેટિસ્ફાય હોય છે, મનમાં મજા આવતી હોય છે કે આ ટેસ્ટ સારો છે, આપણે આજે ખાઈ લીધો, પણ અંદર જે ચેન્જીસ થતા હોય તે આપણને ખબર નથી હોતા કે મારી અંદર અત્યારે ખરાબ ચેન્જીસ થઈ ગયા હોય છે. માઇન્ડમાં ભલે આપણને સારું લાગે છે કે આપણને આ ભાવે છે, આજે તીખું ખાવા મળ્યું, આજે મને સેન્ડવિચ ખાવા મળી, બર્ગર ખાવા મળ્યું માંડ્યું, પણ તેની જે ઇફેક્ટ છે અંદર તે રહેલી છે તે અલગ હોય છે, તે આપણને દેખાતી નથી. એટલા માટે આપણે આ બધી ભૂલો કરીએ છીએ. એટલા માટે આ એક અવેરનેસ છે કે તમે આજથી અગર જો ખબર પડે છે કે આપણે કઈ રીતનો આહાર લેવો જોઈએ આ બધા ગંભીર રોગોથી બચવા માટે, જે શરૂઆતમાં તમને એટલું જ ઇઝી લાગશે કે હું રોજ થાઇરોઇડની 50-75 mgની દવા લઉં છું અને મને નોર્મલ લાગે છે મારું થાઇરોઇડ, તો નહીં વાંધો આવે, પણ તે આગળ જઈને ક્યારે કોમ્પ્લિકેશન તરફ જશે તે તમને ખબર પણ નહીં પડે અને ત્યારે એક રોગમાંથી બીજા રોગની દવાઓ પણ શરૂ થશે અને ત્યારે તમને જ ખબર નહીં પડે અને તમે જેટલા કોમ્પ્લિકેશનમાં આવી જશો કે હું કઈ રીતે આની સારવાર કરું, કયા ડૉક્ટરને મળું.
જી બિલકુલ ડોક્ટર, હવે Namma Homeopathy જે ક્લિનિક છે તે વિશે દર્શક મિત્રોને માહિતી આપશો અને કોઈ પણ સમસ્યા હોય, જેમ કે થાઇરોઇડ છે, PCODની સમસ્યા છે, તો તેમાં કેવા પ્રકારની સારવાર છે તે વિશે જણાવશો.
Namma Homeopathy ક્લિનિકમાં અમારા પાસે ઘણીવાર આ બધા પેશન્ટ્સ આવે છે અને અમે જે રીતની ટ્રીટમેન્ટ તેમને કરીએ છીએ, અમારું એક રિસર્ચ ફોર્મ્યુલા પણ રહેલો છે જેને કહેવાય છે immunogenic miasmatic 6th generation treatment. આ હું સાદી રીતે સમજાવું તો ઇમ્યુનોજેનિક એવો શબ્દ મેં વાપર્યો છે અહીંયા આગળ. તો ઇમ્યુનોજેનિક એટલે મેં ઇમ્યુનિટી એટલે કહ્યું હતું રોગ પ્રતિકારક શક્તિ. આજકાલના રોગો તમે જોઈ લો કે જે આ જનરેશનના 6th generation પણ હું બોલી છું, રાઈટ, અને માઇઝમેટિક એવું નામ પણ મેં લાવ્યું છે. આ બધા કોરિલેટ કરીને એક વસ્તુ સમજાવું તો આજકાલની લાઈફસ્ટાઈલ છે, જે ફૂડ છે બધાનું કે કઈ રીતે બહાર આપણે ખાતા હોય છે. ઘણીવાર તો લોકો એટલા બિઝી હોય છે, બહાર ખાવું પણ ના હોય, ઘરનું જ ખાવું હોય છે, પણ એટલો ટાઈમ નથી હોતો, એટલા માટે બહારનું ખાઈ લેતા હોય છે. ટિફિન નથી લાવ્યા, સવારે ઓફિસ પહોંચવા માટે લેટ થઈ ગયું છે એટલે બહારનું ખાઈશું, તો આવું ઘણીવાર થતું હોય છે. તો એક જ રોગ લઈને પેશન્ટ આવતા જ નથી અમારા પાસે, અનેક રોગ એક જ શરીરમાં લઈને આવે છે. તો અમે નમ્મા હોમિયોપેથીમાં અમારા ડૉક્ટર્સ એ બધા જ રોગને એક સાથે કન્સિડર કરવું અગત્યનું અમારા માટે રહેલું છે, કારણ કે તે લઈને આવ્યા હોય છે થાઇરોઇડની તકલીફ, પણ જ્યારે પૂછપરછ કરીએ ત્યારે અનેક તેમને શ્વાસની તકલીફ હોય છે, તેમને બીપી પણ હોય છે. તો આ બધી વસ્તુ ધ્યાનમાં લઈ અને આગળ વધવું તે અમારા માટે અગત્યનું હોય છે. તો આ રિસર્ચ ફોર્મ્યુલાથી અમુક સારવાર અમે કરી રહ્યા હોઈએ છીએ. તો મેઇન ફોકસ છે કે પેશન્ટની તાસીર જાણવી, તેને અનુલક્ષીને તેને યોગ્ય સારવાર આપી. આ નમ્મા હોમિયોપેથીના ડૉક્ટર્સ છે તે પ્રયત્ન કરી રહ્યા હોય છે.
જી બિલકુલ ડોક્ટર, હવે સમય થઈ ગયો છે, જે પણ દર્શક મિત્રોને થાઇરોઇડ અથવા તો પીસીઓડીની સમસ્યા અંગે કોઈ પ્રશ્ન હોય તો આપણને પૂછવાનો. આપણી સાથે એક દર્શક મિત્ર જોડાઈ ગયા છે. જી, આપની સમસ્યા જણાવશો.
હેલો ડૉક્ટર, મારે 6 મહિનાની પ્રેગ્નન્સી છે અને મારે આ પ્રેગ્નન્સી દરમિયાન thyroid આવ્યું છે કે જેની દરરોજ મારે દવા લેવી પડે છે. તો શું પ્રેગ્નન્સીમાં આ thyroid મને કોઈ નુકસાન કરી શકે અને ડિલિવરી પછી આ thyroid જઈ શકે કે આજીવન મારે આ ગોળીઓ લેવી પડશે, તે જણાવશો?
જી ડોક્ટર, સમસ્યાનું નિરાકરણ જણાવશો.
હા, તો મેં તમારી તકલીફો વિશે અત્યારે જાણ્યું કે તમારે અત્યારે પ્રેગ્નન્સી છે, 6 મહિના ચાલે છે અને તમને thyroid diagnose થયું છે, તમે થાઇરોઇડની દવાઓ લો છો. હા, તો thyroid વિશે જો પ્રેગ્નન્સી દરમિયાન અગર thyroid આવ્યું હોય તો હું તમને એક તેનું સોલ્યુશન જે કહું છું તે અત્યારે બતાવું. તો અત્યારે નિયમિત જે પણ દવાઓ છે તે તમારે શરૂ રાખવાની છે. તમે અમને કન્સલ્ટ કરી શકો છો, તે પ્રમાણે અમે તમારી તાસીર જાણીને કઈ રીતે તમને કોઈ પણ પ્રેગ્નન્સીમાં કોઈ પણ ચિંતા ના રહે તે રીતની સારવાર અમે આપી શકીએ છીએ. પ્લસ ઘણીવાર thyroid છે તે પ્રેગ્નન્સીમાં આવે તેની એક રહેલું હોય છે કે જ્યારે પણ પ્રેગ્નન્સી કોઈ પણ મહિલાને રહે છે ત્યારે તેની રોગ પ્રતિકારક શક્તિ છે ઓટોમેટિક થોડીક ઘટી જાય છે, કારણ કે તેમાં રહેલું બાળક છે તેની અંદર રહેલું તેને પણ તેટલું જ તેને નરિશમેન્ટ, પોષણ આપવાનું રહેતું હોય છે. તો એક જ બોડી બે બોડીને સંભાળતા હોય છે, તો ત્યારે તેની રોગ પ્રતિકારક શક્તિ થોડીક ઓછી નેચરલી થઈ જતી હોય છે. તો એટલા માટે thyroid ઓટોમેટિક આવી જતું હોય છે. અને પ્રેગ્નન્સી જ્યારે તમારી બાળક આવી જાય છે હેલ્ધી કન્ડિશનમાં, પછી thyroid તેની મેળાએ જ તે જતું પણ રહેતું હોય છે, બેલેન્સ થઈ જતી હોય છે તેની વેલ્યુ. અને ઘણા અમુક પર્સન્ટ 5-10 ટકામાં એવું થાય છે કે પ્રેગ્નન્સી પછી પણ અમુક સમયગાળે તેને જે પણ થાઇરોઇડની તકલીફ છે તે રહેતી હોય છે. તો એ સ્ટેજીસ પ્રમાણે તમારે ડૉક્ટરની વિઝિટ કરવી અને તેના ઓપિનિયન પ્રમાણે અમારે પાસેથી ઓપિનિયન લો. તમારી પ્રેગ્નન્સી પછી પણ તમે કન્સલ્ટ કરો કે હવે શું કરવું જોઈએ, ડાયરેક્ટ દવાઓ જાતે બંધ નથી કરવાની. તો આવી રીતે તમે એક જે અત્યારનો સ્ટેજ છે પ્રેગ્નન્સીનું, તેમાં પણ તમે સેફલી મેડિસિન્સ લઈને આગળ વધી શકો છો વિધાઉટ એની કોમ્પ્લિકેશન્સ, અને પ્રેગ્નન્સી પછી પણ તમે કઈ રીતે ચાલો તેનું કાઉન્સેલિંગ પ્લસ દવાઓ તમે નમ્મા હોમિયોપેથીમાં મેળવી શકો છો.
જી બિલકુલ ડોક્ટર જીનલ, આપ અમારી સાથે જોડાયા. thyroid અને PCODની લગતી જે પણ દર્શક મિત્રોની સમસ્યા હતી તે તમામનું આપે નિરાકરણ આપ્યું. જોડાવા બદલ અને જાણકારી આપવા બદલ આપનો આભાર. તો દર્શક મિત્રો, thyroid અને PCODને લગતા આપના તમામ જે પ્રશ્નો છે તેમની સમસ્યાનું નિરાકરણ આપને આ કાર્યક્રમમાં અમે આપી દીધું છે. આશા રાખીએ કે આપ આ જ પ્રકારે આપના સ્વાસ્થ્યનું ધ્યાન રાખશો. રજા આપશો. નમસ્કાર.